મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે.
મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ દુનિયાની સૌથી ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમનું નસીબ વર્ષ 2025થી લઈને 2050 સુધી સાતમા આકાશમાં રહેશે. હા, ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા આ છ રાશિઓ પર વરસવા જઈ રહી છે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણ રૂપે બદલાઈ જશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આવતા વર્ષોમાં કેટલીક રાશિઓ માટે અદ્ભુત અને દુર્લભ સંયોગો સર્જાવાના છે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી આ સમય આ રાશિઓ માટે સફળતા, ધન, સમૃદ્ધિ અને મોટી ખુશખબરી લઈને આવશે. જો તમે પણ આ રાશિઓમાંના એક છો, તો સમજી લો કે તમારું સુવર્ણ સમય શરૂ થવા જઈ રહ્યું છે. વર્ષ 2025થી 2050 સુધીનો સમય આ છ રાશિઓ માટે ખૂબ જ લાભદાયક અને શુભફળદાયક રહેશે. આ સમયગાળામાં તેમને સતત ધનલાભ, પ્રમોશન, માનસન્માન અને જીવનમાં સ્થિરતા જેવી મોટી પ્રાપ્તિઓ થશે. જે લોકો લાંબા સમયથી સંઘર્ષ કરી રહ્યા છે, તેમના જીવનમાં હવે હકારાત્મક પરિવર્તન જોવા મળશે. આ છ ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન વિષ્ણુજીની એવી અપરંપાર કૃપા બનવા જઈ રહી છે કે તે તેમને દરેક ક્ષેત્રમાં સફળતાની ઊંચાઈ સુધી લઈ જશે. આ સમયગાળા દરમિયાન આ રાશિઓ તેમના સપનાઓને સાકાર થતા જોઈ શકે છે અને તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ વસવા લાગશે. ચાલો તો હવે જાણી લઈએ કે કઈ કઈ છે એ રાશિઓ જેમને માટે વર્ષ 2025થી 2050 સુધીનો સમય અત્યંત શુભ અને ભાગ્યદાયક રહેશે. વિડિયો આખો અંત સુધી જરૂર જુઓ, કારણ કે જો તમારી રાશિ પણ તેમાં સમાવિષ્ટ છે તો આ જાણકારી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા તમે બધા જ સાચા શ્રદ્ધાળુ જય શ્રી વિષ્ણુ કમેન્ટમાં અવશ્ય લખો અને આ વિડિયોને એક લાઇક અવશ્ય આપો, જેથી ભગવાન વિષ્ણુજીની કૃપા તમારા ઉપર પણ સદાય બની રહેશે. અને જો તમે આ ચેનલ પર પ્રથમ વખત આવ્યા છો તો Satylok vachan ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ ધાર્મિક, જ્યોતિષ અને જીવન ઉપયોગી માહિતી મળતી રહેશે. હવે વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજેનો અદ્ભુત અને શુભ સંકેતોથી ભરેલ વિડિયો. જેમ કે તમે જાણો છો, ગ્રહો નક્ષત્રોની ચાલ અને તેનો પ્રભાવ આપણા જીવન પર સીધો અસર કરે છે. જ્યારે શુભ યોગ બનતો હોય છે ત્યારે તેનો ખાસ અસર અમુક રાશિઓ પર વધુ જોવા મળે છે. દરેક વ્યક્તિના જીવનમાં ઉતાર ચઢાવ આવતા રહે છે, પણ જ્યારે ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય ત્યારે વ્યક્તિના જીવનમાં ધન અને ભાગ્યના દરવાજા ખુલી જાય છે.
અને આ વખતે ભગવાન વિષ્ણુજીની કૃપા જે છ રાશિઓ પર વરસવા જઈ રહી છે, તેઓને આગામી વર્ષોમાં અપેક્ષિતથી પણ વધુ સફળતા અને આનંદ મળશે. જેમ કે જણાવી દેવાયું છે, વર્ષ 2025થી લઈને 2050 સુધી આ રાશિઓને એક પછી એક મોટી સફળતાઓ, આર્થિક વૃદ્ધિ અને જીવનમાં સ્થિરતા મળશે. ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થઈને હવે આ રાશિઓને પોતાનો દિવ્ય આશીર્વાદ આપવાના છે. આ છ રાશિઓના લોકો હવે સાચો ભાગ્યનો સાથ અનુભવી શકશે. તેમના જીવનમાં એવો સમય આવશે જ્યારે દરેક કાર્યમાં સફળતા મળશે અને વર્ષોથી અટવાયેલા કામો પણ પૂર્ણ થશે. આર્થિક દ્રષ્ટિએ આ સમયગાળો એક સુવર્ણયુગ સાબિત થશે. ચાલો હવે જાણીએ કે કઈ છે એ ભાગ્યશાળી રાશિઓ જેમના પર ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા બનેલી રહેશે અને જેમનો સમય 2025થી 2050 સુધી અદ્ભુત રહેશે. આ રાશિઓ માટે આ સમય ઘણા નવા અવસરો અને જીવનમાં સ્થિર બદલાવની ચમકતી નિશાની છે. ચાલો હવે જાણી લઈએ એ પ્રથમ રાશિનું નામ કે જેના નસીબનો તારો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી સૌ પ્રથમ ચમકવાનો છે. મિત્રો, આ યાદીમાં જે સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે છે તુલા રાશિની. આ રાશિના જાતકો માટે પણ આવનારો સમય ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થવાનો છે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા તુલા રાશિ પર વરસવાની છે. પાછળના થોડા સમયથી તમારા જીવનમાં આવેલી મુશ્કેલીઓ અને વિઘ્નો હવે દૂર થવાના માર્ગ પર છે. આ સમયગાળો તમારા માટે શાંતિ, સુખ અને આર્થિક સમૃદ્ધિ લઈને આવશે. તમે તમારા પરિવાર સાથે સુખદ અને સંતુલિત જીવન જીવશો. વ્યાપાર કરતા લોકો માટે પણ આ સમયગાળો ખાસ લાભદાયક છે. નવા કરાર મળવાની તથા વ્યાપાર વિસ્તૃત થવાની શક્યતા રહેશે. આર્થિક સ્થિતિમાં મોટો સુધારો જોવા મળશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા બધા સ્વપ્નો સાકાર થવાની શક્યતાઓ વધુ મજબૂત બનશે. આ સમય તમારા હકોને મેળવવાનો અને સ્વપ્નોને હકીકતમાં બદલવાનો છે. તમારું આત્મવિશ્વાસ પણ ઉભરશે અને જીવનમાં ખુશીઓ પોતે ચાલીને આવશે. તુલા રાશિના જાતકો માટે આવનારો સમય ખરેખર અનેક સિદ્ધિઓ અને આનંદોથી ભરપૂર રહેશે. મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિના જાતકો માટે આ સમયગાળો અસાધારણ સફળતાઓ અને આનંદથી ભરેલો રહેશે. ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંતુલન લાવવા જઈ રહી છે.
2025થી લઈને 2050 સુધીનો સમય તમારી ખુશહાલી માટે ખૂબ જ મહત્વનો સાબિત થવાનો છે. આર્થિક રીતે તમને શાનદાર સુધારો જોવા મળશે અને ધન લાભના ઘણા અવસરો આવશે. જેમણે અત્યાર સુધીમાં મોટું રોકાણ અથવા સંપત્તિ ખરીદવાની યોજના બનાવી છે, હવે તેને સાકાર થતું જોશો. જેઓ ધન સંબંધી મુશ્કેલીઓથી પીડાતા હતા, તેમને હવે રાહત મળશે. પ્રેમ સંબંધો પણ વધુ મજબૂત બનશે અને તેમાં સફળતા મળશે. તમે સ્પષ્ટ રીતે અનુભવશો કે આ સમય વાસ્તવમાં ખૂબ વિશેષ અને શક્તિશાળી છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે અને જીવનમાં એક નવી ઊર્જા આવશે. સાથે જ જે લોકો વિદેશ જઈને ભણવાનું કે નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે, તેમના માટે આ સમય નવી આશાની કિરણ બનીને આવશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર યથાવત રહેશે અને આવનારો સમય તમારા માટે સફળતા અને ભાગ્યનું પ્રતીક બનશે. કુંભ રાશિના જાતકો માટે ખાસ સૂચન છે કે આ સોનેરી સમયને હાથમાંથી જવા ન દો. દરેક ક્ષણને હકારાત્મકતાથી જીવો અને નિત્ય ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતા રહો. મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે એક ખૂબ જ શુભ સમાચાર છે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા હવે તમારા પર વરસવા જઈ રહી છે. વર્ષ 2025થી લઈને 2050 સુધીનો સમય તમારા માટે ખૂબ જ લાભદાયક અને ભાગ્યશાળી સાબિત થવાનો છે. પાછલા ઘણા સમયથી તમારું જે કાંઈ મુશ્કેલીઓ અને અવરોધોનો સામનો કરતા આવ્યા છો, તે હવે ધીમે ધીમે દૂર થવાના છે. તમારા ઘર અને પરિવારના વાતાવરણમાં શાંતિ અને ખુશહાલી રહેશે અને તમે પરિવારજનો સાથે આનંદપૂર્વક સમય વિતાવશો. આર્થિક રીતે પણ તમે મજબૂત થશો અને વ્યાપારમાં જોડાયેલા લોકોને ખૂબ જ લાભદાયક પરિણામ મળશે. જો તમે નવી સંપત્તિ, વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તમારા સપનાને સાકાર થવાનો આ શ્રેષ્ઠ સમય છે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા અટકેલા કામો પણ હવે પૂરા થવાનું શરૂ કરશે અને દરેક દિશામાંથી તમને હકારાત્મક પરિણામ મળશે. આ સમયગાળામાં તમારા જીવનમાં નાણાં સંબંધિત નવા અવસરો આવશે અને તમારું આવકનું સ્તર વધશે. જીવનમાં રહેલી ઘણી બધી અધૂરી ઈચ્છાઓ પણ હવે પૂર્ણ થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. એવું કહેવું ખોટું નહીં હોય કે કન્યા રાશિ માટે આ સમય એક સ્વર્ણ અવસર સમાન સાબિત થઈ શકે છે.
એથી આ સમયનો સંપૂર્ણ લાભ લો, તેને વ્યર્થ ન જવા દો અને ભગવાન વિષ્ણુનો આભાર માનતા રહો, કારણ કે હવે તમારા જીવનમાં ખુશીઓની વરસાદ થવાની છે. મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ખૂબ આનંદની વાત છે કે વર્ષ 2025થી 2050 સુધી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા જીવન પર બની રહેવાની છે. આ દિવ્ય આશીર્વાદના પરિણામે તમારા જીવનના તમામ દુઃખ અને મુશ્કેલીઓ ધીરે ધીરે દૂર થવાની છે અને દરેક દિશાથી તમને ખુશીઓ મળતી રહેશે. આર્થિક રીતે પણ આ સમયગાળો તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. માલમત્તા અને રોકાણ સંબંધિત મામલાઓમાં પણ લાભની શક્યતાઓ છે. જેમ મુશ્કેલીઓ તમારા જીવનમાં પાછળ ખેંચી રહી હતી, હવે તે દૂર થવા જઈ રહી છે. જો તમે કોઈ કાર્ય પરોપકાર કે ભલાઈ માટે કરો છો, તો તેમાં પણ તમને ભગવાન વિષ્ણુની કૃપાથી સફળતા મળશે. આ સમય જમીન કે સ્થિર સંપત્તિ ખરીદવા માટે પણ ખૂબ જ અનુકૂળ છે. નવી કાર કે મકાન ખરીદવાની તમારી યોજના હવે સાકાર થઈ શકે છે. પ્રેમ જીવન અને વૈવાહિક સંબંધો માટે પણ આ સમય ખૂબ જ શુભ અને સકારાત્મક સાબિત થશે. સંબંધોમાં મીઠાસ અને વિશ્વાસ વધશે અને એકબીજાની સમજણ સારી બનશે. આ સાથે તમારે તમારું આરોગ્ય પણ સારું રાખવું જોઈએ અને હંમેશા સકારાત્મક વિચારો રાખવા જોઈએ. જ્યારે તમે બીજાઓ માટે સારું વિચારો, ત્યારે લોકો પણ તમારા વિશે એ જ કહેશે કે વૃષભ રાશિના લોકો ખરેખર ખૂબ સારા અને સાચા માણસ છે. મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિ માટે આવનારો સમય પણ ખૂબ જ સુખદ અને શુભ સંકેતોથી ભરેલો રહેશે. ભગવાન વિષ્ણુજીની અનંત કૃપા તમારા પર ચાલુ રહેશે, જેના કારણે તમારા વૈવાહિક જીવનમાં પ્રેમ અને મીઠાસ વધશે, જીવનસાથી સાથેના સંબંધ વધુ મજબૂત બનશે અને ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અથવા નવી જવાબદારીઓ મળવાની સંભાવના છે, જ્યારે વેપારીઓ માટે અચાનક મોટી ડીલ અથવા મફત લાભના યોગ છે. અચાનક ધન લાભ પણ શક્ય છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. વાણીમાં નમ્રતા અને વ્યવહારમાં સાવધાની રાખવાથી અટકેલા કામ પણ સરળતાથી પૂરા થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં બધા કામ સમયસર પૂરા થશે અને અધિકારીઓ પણ તમારી પ્રશંસા કરશે. જો તમે ગરીબોનું સહાય કરશો તો ભગવાન વિષ્ણુની કૃપા વધુ ઘનિષ્ઠ રૂપે તમારી સાથે રહેશે. વ્યાપારમાં નવી ઊંચાઈએ પહોંચવાના અવસરો મળવાના છે, તેમજ આવકના નવા સ્ત્રોત પણ ચાલુ થઈ શકે છે. નવું વાહન ખરીદવાના પણ શક્ય સંકેતો મળી રહ્યા છે.
સારાંશરૂપે કહીએ તો મકર રાશિના લોકો માટે આ સમય સમૃદ્ધિ અને સંતોષથી ભરેલો રહેશે. આ સમયને હાથમાંથી જવા ન દો અને પૂર્ણ શ્રદ્ધા સાથે તેનો લાભ લો. મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમાચાર ખૂબ જ શુભ સંકેતો સાથે આવ્યા છે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપાથી વર્ષ 2025થી 2050 સુધીનો સમય તમારા માટે અત્યંત અનુકૂળ અને ભાગ્યશાળી સાબિત થવાનો છે. આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં સફળતા અને ધનપ્રાપ્તિના નવા દરવાજા ખુલી જશે. તમને દરેક દિશામાંથી શુભ પરિણામ મળશે. સફળતાની રાહમાં કોઈ અટકાવ નહીં આવે અને તમે દરેક પ્રયત્નમાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરશો. આ સમય દરમિયાન તમારું ઉમદા અને ઉચ્ચ પદ પર બેસેલા લોકો સાથે સહકાર વધશે, જેનાથી તમારા કાર્ય સરળતાથી પૂરા થશે. જો તમે કોઈ દેવામાં હોવ તો હવે તેમાંથી મુક્તિ મેળવવાની સંભાવનાઓ ખૂબ સ્પષ્ટ દેખાઈ રહી છે. તમારા શ્રમનું હવે ફળ મળશે અને દરેક ક્ષેત્રમાં યોગ્ય સફળતા મળશે. તમારું વૈવાહિક જીવન પણ મધુર બનશે. દાંપત્યમાં પ્રેમ અને સંતુલન વધશે અને જેમણે હજુ લગ્ન કર્યા નથી તેમના માટે લગ્નના યોગ પણ બની રહ્યા છે. વ્યાપાર માટે પણ આ સમય ખૂબ લાભદાયક સાબિત થશે. નોકરીમાં રહેલા લોકોને પણ પ્રમોશન અથવા ઇચ્છિત પોસ્ટિંગ જેવી ખુશખબરી મળવાની સંભાવના છે, જેનાથી પરિવારમાં આનંદની લહેર ફરી વળશે. જો તમે નિયમિત ભગવાન વિષ્ણુનું સ્મરણ અને ભક્તિ કરશો તો આ સમયની શુભતા વધુ ગાઢ બનશે. તમારું આર્થિક પાયા મજબૂત થશે અને તમારું જીવન સ્થિરતા અને સમૃદ્ધિ તરફ આગળ વધશે. મેષ રાશિના જાતકો માટે ખાસ સૂચન છે કે આ સુવર્ણ અવસરને હાથમાંથી જવા ન દો. દરેક તકનો ભરપૂર લાભ લો, કારણ કે આ સમયગાળો તમારા જીવન માટે અત્યંત સોનેરો સાબિત થવાનો છે. મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે વર્ષ 2025થી 2050 સુધીનો સમય ખૂબ જ લાભદાયક અને શુભ પરિણામો સાથે ભરેલો રહેશે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા તમારા પર યથાવત રહેશે, જેના કારણે તમારા જીવનમાં વિદેશ યાત્રા, શિક્ષણ, કરિયર અને મહત્વના નિર્ણયો સકારાત્મક પરિણામ આપશે. વિદેશ યાત્રા કરવાની ઈચ્છા ધરાવતા લોકો માટે હવે અવસરોના દરવાજા ખુલશે. આ યાત્રાઓ સફળ રહેશે અને તમારા જીવનને નવી દિશા આપી શકે છે.
જો તમારું કોઈ કાનૂની વિવાદ ચાલી રહ્યું છે, તો તેનો ન્યાય તમારા પક્ષમાં આવવાની સંભાવના છે. ધાર્મિક પ્રવૃત્તિઓમાં પણ તમારી રુચિ વધશે અને મનમાં શાંતિ અનુભવશો. અચાનક ધનલાભ અને આર્થિક વૃદ્ધિના યોગ બની રહ્યા છે. આ સમયગાળા દરમિયાન તમે ઘણા ધનસ્રોતોમાંથી લાભ મેળવી શકો છો. તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સારી સ્થિતિમાં રહેશે અને ચિંતામુક્ત અનુભવ કરશો. ઘર પરિવારમાં શાંતિ અને સ્નેહભર્યું વાતાવરણ રહેશે. એવું કહેવું ખોટું નહીં હોય કે મિથુન રાશિના જાતકો માટે આ સમય દરેક ક્ષેત્રમાં સફળતા, સમૃદ્ધિ અને સંતુલનનું પ્રતીક બનીને આવશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે તમારા જીવનમાં દરેક દિશાથી ખુશીઓ દસ્તક દેવાની છે. આ સમયને ઓળખો, સ્વીકારો અને તેનો સંપૂર્ણ લાભ લો. મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આવનારો સમય ખુશીઓથી ભરેલો અને આશ્ચર્યજનક બદલાવ લાવનાર સાબિત થઈ શકે છે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા હવે સિંહ રાશિના જાતકો પર વરસવાની છે. જેઓ કામ તમે લાંબા સમયથી ટાળી રહ્યા હતા અથવા જેમાં સફળતા મળી રહી ન હતી, તે બધા કામ હવે અવરોધ વિના પૂર્ણ થશે. આ સમયગાળામાં તમને એવી કોઈ મોટી ખુશખબરી મળી શકે છે જેના વિશે તમે કલ્પના પણ ના કરી હોય. ખાસ કરીને નોકરી કરતા લોકોને પ્રમોશન કે પસંદગીની પોસ્ટિંગ મળવાની શક્યતા છે, જ્યારે વેપારીઓ માટે નફો અને નવા કોન્ટ્રાક્ટ મળે તેવી શક્યતાઓ છે. જો કોઈ રોકાયેલું પૈસા કે રોકાણ અટક્યું છે, તો તે પણ હવે પરત મળવાની સંભાવના છે. બિઝનેસમાં આવી રહેલી સમસ્યાઓ હવે દૂર થશે અને તમે નવી ઊર્જા અને ઉત્સાહ સાથે આગળ વધશો. આ સમયગાળો તમારી પ્રતિષ્ઠા અને સમાજમાં સન્માનમાં પણ વધારો લાવશે. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે, તેમના માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. ઘરમાં ખુશીઓની લહેર દોડશે અને તમે તમારા પરિવાર સાથે આનંદપૂર્વક સમય વિતાવશો. સિંહ રાશિના મિત્રો, ભગવાન વિષ્ણુજીનો આશીર્વાદ હવે તમારા સાથ છે. તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં સફળતા મળવી નિશ્ચિત છે. હવે સમય છે કે તમે આ ચમત્કારિક અવધિનો પૂરો લાભ લો અને તમારા જીવનને એક નવી હકારાત્મક દિશા આપો. મિત્રો, આગળની રાશિ વિશે જાણતા પહેલા જો તમે હજુ સુધી Satylok vachan ચેનલને સબસ્ક્રાઇબ નહીં કર્યું હોય તો તરત જ કરો, જેથી આવી જ ધાર્મિક અને જ્યોતિષ સંબંધિત મહત્વની વિડીયો તમને સમયસર મળતી રહેશે. મિત્રો, આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ અને સફળતાથી ભરેલો રહેશે. ભગવાન વિષ્ણુજીની અનુકંપા ખાસ કરીને હવે તમારા પર રહેશે, જેના કારણે માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારું મહત્વ વધશે અને લોકો તમારા કાર્યની પ્રશંસા કરશે. આ સમયગાળામાં સફળતા તરફના ઘણા નવા રસ્તાઓ તમારા માટે ખુલશે અને તમે અવસરોનો લાભ લઈ જીવનમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરી શકશો. જો કોઈ કામ હજુ અધૂરું છે, તો હવે તે સમયસર પૂરું થશે. જો તમે કોઈ નવી યોજના કે કાર્ય શરૂ કરવા ઈચ્છો છો, તો તેમાં પણ તમને ઉત્તમ સફળતા મળશે એવા યોગ બની રહ્યા છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને ધન મેળવવાના નવા અવસરો મળશે. ઘરમાં શાંતિ અને આનંદભર્યું વાતાવરણ રહેશે. બિઝનેસ ક્ષેત્રમાં પણ તમને સકારાત્મક પરિણામો મળશે અને સામાજિક માનમર્યાદામાં પણ વૃદ્ધિ થશે. અચાનક ધનલાભની શક્યતાઓ દેખાઈ રહી છે, જે તમારા માટે લાભદાયક સાબિત થશે. જો તમે નવી કાર કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે અનુકૂળ છે. ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા પર સતત રહી રહી છે. હવે સમય તમારા પક્ષમાં છે, તેથી અવસરનો સંપૂર્ણ લાભ લો. આ ભાગ્યશાળી સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, આ યાદીમાં જે 10મી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આવનારો સમય અત્યંત શુભ અને શુભ સંકેતોથી ભરેલો રહેશે. ભગવાન વિષ્ણુજીની કૃપા દૃષ્ટિ હવે તમારા જીવનને નવી દિશામાં લઈ જશે. આજ સુધી તમે જે મહેનત કરી છે તેનું સાચું ફળ તમને હવે મળવાનું છે. લાંબા સમયથી અટકેલા કામો હવે યોગ્ય સમય પર સફળતાપૂર્વક પૂર્ણ થવા લાગશે. તમે તમારા પરિવાર તથા મિત્રો તરફથી પણ સંપૂર્ણ સહયોગનો અનુભવ કરશો, જેના કારણે તમારું આત્મબળ અને આત્મવિશ્વાસ પણ વધશે. આર્થિક મુશ્કેલીઓ, જે તમારું દબાણ વધી રહી હતી, હવે ધીરે ધીરે દૂર થવાની દિશામાં છે. તમને નાણાકીય લાભના અનેક અવસરો પ્રાપ્ત થશે અને તમારી આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો જોવા મળશે. બિઝનેસ હોય કે નોકરી, બંને ક્ષેત્રોમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત થશે અને સમાજમાં પ્રતિષ્ઠામાં પણ વધારો થશે. જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશન કે પગાર વધારાની ખુશખબરી મળી શકે છે, જેના કારણે પરિવારજનોમાં આનંદનું વાતાવરણ સર્જાશે. સારાંશ રૂપે, ધનુ રાશિના લોકો માટે આવનારો સમય મોટા પરિવર્તન અને પ્રગતિ લઈને આવી રહ્યો છે. ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા જીવનના દરેક પાસાને હકારાત્મક રીતે સ્પર્શ કરશે. હવે સમય છે કે તમે આ સ્વર્ણિમ અવધિનો સંપૂર્ણ લાભ લો અને તેને તમારા હાથમાંથી જવા ન દો. ધન્યવાદ.